ભરૂચ મામલતદાર કચેરી નજીક ગેરકાયદેસર ઉભા કરાયેલ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો. ભરૂચ શહેરની મધ્યમાં આવેલ મામલતદાર કચેરી તથા કલેક્ટર કચેરી સંકુલની સામે વર્ષોથી વસવાટ કરતા ગેરકાયદેસર ઝૂંપડાઓ અને દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી. ગેરકાયદેસર ઝૂંપડાઓ અને દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. મામલતદાર માધવી મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ પોલીસ બળ તથા નગરપાલિકા કર્મચારીઓની મદદથી 50થી વધુ ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા. દબાણ હટાવો અભિયાન દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો. આ ઝૂંપડાઓ સરકારી જમીન પર અનાધિકૃત રીતે બાંધવામાં આવ્યા હતા અને તંત્રની સૂચનાઓ છતાં દબાણો દૂર ન થતા દબાણ દૂર કરવાનો નિર્ણય લીધો. જોકે તંત્રની દબાણ હટાવો કામગીરીની સામે સ્થાનિકો સહિત ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. આ સાથે જ આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તંત્ર દ્વારા ગરીબ લોકોને હેરાન કરવામાં આવે છે, પરંતુ અન્ય સ્થળોએ ઊભા કરાયેલ ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવતા નથી.
ગુજરાતમાં આ ભૂપેન્દ્રભાઈની સરકારનું જે બુલડોઝર અત્યારે ચાલી રહ્યું છે, એ હર હંમેશા જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એ લોકો ઉપર જ ચાલતું આવ્યું છે. ત્યારે આ અધિકારીઓને પણ આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારે સરકાર બદલાશે ત્યારે કોઈ આ ભાજપના નેતાઓ તમને બચાવવા માટે નહીં આવે. એટલે મહેરબાની કરી અને તમારે જો ઓર્ડર જ કરવા હોય તો જે પાક્કા બાંધકામો છે એની ઉપર ઓર્ડર કરો. એટલે આજરોજ જે કલેક્ટર કચેરી પાસે જે કાચા બાંધકામો કરી રોજનું રોજ ગુજરાન ચલાવતા લોકોના જે ઝૂંપડા ઉપર જે બુલડોઝરો ચલાવવામાં આવ્યા છે, ત્યારે પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને રજૂઆત કરી છે મળીને, ત્યારે એમનું કહેવું એવું છે કે અમારી ઉપર ઉપરથી ઓર્ડર છે એટલે અમારે કરવું પડશે. ત્યારે અમે એમની સાથે આ વાતથી સહમત છે. દબાણો સરકારી કચેરીની આજુબાજુમાં હોય, સરકારી જમીનોમાં હોય, એ દૂર થવા જ જોઈએ, પરંતુ વાલા દવલાની નીતિથી જ્યારે દૂર થાય તો એનો અમે સખતમાં સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ત્યારે આપણા ભરૂચની અંદર આપ સૌ જોઈ શકો છો કે સ્ટેશન રોડ ઉપર જે સિટી સેન્ટર આવ્યું છે, ત્યાં જે થિયેટરનું જે box office, ticket box office જે બનાવવામાં આવી છે, એ પણ બિલકુલ બહાર ગેરકાયદેસર જગ્યામાં છે. એની બહાર જે રિક્ષા સ્ટેન્ડ હતું એ રિક્ષા સ્ટેન્ડ બંધ કરી અને એ લોકો એને જગ્યાને કોર્ડન કરી દીધી છે. સાથે જ એ લોકો ત્યાં આગળ પાર્કિંગના ભાડા લઈ રહ્યા છે. સાથે જ આપણે વાત કરીએ કોલેજ રોડ ઉપર તો જે દ્વારકાધીશ છે, ખેટલા આપા છે, એની બાજુમાં જે બીજી એક રેસ્ટોરન્ટ આવી છે, આ જે ગેરકાયદેસર જે બાંધકામો છે એ પણ દૂર થવા જોઈએ. ત્યારે લેખિતમાં આજે અમે જાણ કરીએ છીએ મામલતદાર અને પ્રાંતશ્રીને કે આ તાત્કાલિકના ધોરણમાં જો 2 દિવસમાં આ પાક્કા બાંધકામો દૂર ન થયા તો 2 દિવસ પછી સમગ્ર ટીમ સાથે મળીને અહીંયા આગળ જેટલા પણ આ કાચા બાંધકામો કરી ને પોતાની રોજીરોટી જે કમાઈ ખાય છે એ લોકોને ફરીથી અમે અહીંયા આગળ લારી ગલ્લા ઊભા કરાવડાવીશું અને એ લોકોને રોજીરોટી એ લોકોની પૂરી પડે એ હેતુસર અમે એમના સહયોગમાં ઊભા રહીશું.
હું ઈલાબેન બોલું છું. મારા લગભગ 12 વર્ષથી ગલ્લો ચાલે છે અહીંયા. અમે ગરીબ લોકો જ બધા અહીંયા વસેલા છે. એ લોકોના બધાના ઝૂંપડા તોડી કાઢ્યા છે.
અમને લોકોને 2-3 દિવસની અંદર જ ખાલી કરવાનું કીધેલું, એના બદલે ખાલી અમે કરી જ નાખ્યું છે. હવે જગ્યા મળે એને અમને કરવાનું આપે કઈ.
તમારા ઘરે કોઈ કમાવાળો ખરું?
કોઈ નથી. અમે વિધવા બેન છે, અમે ક્યાં જઈએ? અમારી ઘરમાં બે છોકરા છે ને એક છોકરી છે.
ઘરમાં કેટલા જણ છો તમે?
હજુ કોઈ કમાવા વાળું છે નહીં. કમાવું છે, મારું ચાલે છે. 12 વર્ષથી મને આ ધંધો હું કરું છું. મારી પાસે કોઈ રોજ બીજી છે નહીં.
Bureau report, Janadesh news.